Hello friends, welcome to Super Saheli. આજે હું દીપા તમને ગોલ્ડન બાસ્કેટની રેસીપી બતાવું. તો golden basket એક એવી રેસીપી છે કે જે ઉનાળાની સાંજ માટે દહીં સાથે ખાવાની મજા આવે છે. કિટી પાર્ટી કે પછી હાઈ ટી માટે બેસ્ટ સ્ટાર્ટર છે અને હાલતા ચાલતા પણ કોઈ ગેસ્ટ આવે તો બનાવીને ઝટપટ પીરસી શકાય. ઓછા બજેટમાં આ golden basket બને છે અને ખાશો તો ખાઈએ એટલા ઓછા પડે એવા ટેસ્ટી. દહીં સાથે પીરસવામાં આવે છે અને દહીં ઉનાળામાં તો ખાવું જ જોઈએ, જેમ બને એમ વધારે. દહીંવડા તો ખાતા જ હશો, હવે ક્યારેક આ રેસીપી પણ ટ્રાય કરજો. 3 બટાકા મેં કુકરમાં છૂટા જ 2 ગ્લાસ પાણી કુકરમાં લીધું અને એમાં 3 બટાકા મૂકી અને 4 વિસલ કરવાથી સરસ રીતે બફાઈ ગયા છે. બટાકા ઠંડા પડે એટલે એની છાલ કાઢી લેવાની છે. બટાકા અહીંયા આગળ એ ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે એમાં મોઇશ્ચરનું પ્રમાણ ઓછું હોય તો વધારે સારું રહે, એટલે આપણે બટાકાને બાફી અને થોડો ટાઈમ ફ્રીઝમાં મૂકી દઈએ તો વધારે સારું રહે. બટાકાની છાલ કાઢી એનો માવો કરવાનો છે. માવો સરખી રીતે એકદમ સરસ સ્મૂધ થાય એનું ધ્યાન રાખવાનું છે. એ માટે બટાકા સરખી રીતે બફાયેલા હોવા ખાસ જોવાનું છે. માવો આપણો તૈયાર છે, એકદમ સરસ સ્મૂધ માવો છે, બિલકુલ ગુટલી નથી. હવે આપણે આમાં એડ કરવાનો છે કોર્નફ્લોર. અહીંયા મેઝરિંગ ટેબલ સ્પૂનના માપ પ્રમાણે કોર્નફ્લોર એડ કરવાનો છે. અહીંયા હું સ્ટ્રેટ હવે 2 ચમચી ભરીને કોર્નફ્લોર એડ કરી દઉં છું, 2 મોટી ચમચી ભરીને. કોર્નફ્લોરનું પ્રમાણ બટાકામાં રહેલા મોઇશ્ચર ઉપર ડિપેન્ડ કરે છે. વધારે મોઇશ્ચર હશે થોડું વધારે એડ કરવો પડશે. સાથે સાથે અહીંયા મીઠું એડ કરી લેવાનું છે, જે અડધી ચમચી જેટલું. બધું મિક્સ કરી લેવાનું છે. માવો હાથમાં ન ચોંટે એ રીતે પરફેક્ટ ડો તૈયાર કરવાનો છે. અત્યારે થોડો હજી ચોંટી રહ્યો છે એટલે 1 ચમચી ફરીથી હું કોર્નફ્લોર એડ કરીશ, મિક્સ કરી લઈશ અને હવે પરફેક્ટ એ થઈ ગયો છે, હાથમાં પણ નથી ચોંટતો. આવો પરફેક્ટ ડો આપણને જોઈએ છે અને હવે એને થોડો મસળી લેવાનો છે. તો આ રીતે બધું સરસ રીતે ભેગું કરી લઈશું. તો કન્સિસ્ટન્સી આટલી રાખવાની છે, હાથમાં માવો ચોંટવો ન જોઈએ અને બસ પછી એને આ રીતે લાંબા લાંબા રોલ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી બહુ જ સરસ છે, ફટફટ બની જાય છે, ઓછા બજેટમાં બની જાય છે, ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. કોઈ ગેસ્ટ આવે તો એકદમ નવો લાગશે. તો હવે જોઈ શકો છો મેં લાંબો રોલ તૈયાર કરી દીધો. એનું આ રીતે નાની નાની ગોટીવાળી અને પણ તળી શકીએ છીએ, જેને ગોલ્ડન બોલ્સ આપણે નામ આપી શકાય. ટાઈમ ઓછો હોય અને ઝટપટ તમારે રેસીપી બનાવીને સર્વ કરવી હોય તો આ રીતે ગોલ્ડન બોલની ઉપર તમારે દહીં સ્પ્રેડ કરીને પણ સર્વ કરી શકાય. પણ આજે આપણે મસ્ત એના બાસ્કેટ જ બનાવવાના છે, જે બનાવવા માટે આ જે નારંગી કાઢવાનું જે મશીન આવે, નારંગીના જ્યુસ કાઢવાનું જે મશીન આવે, એની ઉપર હું તેલ લગાવી દઈશ અને હવે આ રીતે થોડો મોટો લુવો લઈ લઈશ અને ઉપર આ રીતે લુવા જે છે એને રાઉન્ડ કરી અને મૂકી દઈશું. થોડું થોડું પ્રેસ કરી અને આ રીતે કટોરી જેવો શેપ આપીશું. તો આ રીતે ડીપ થોડા કટોરી શેપમાં આપણે બાસ્કેટ બનાવીશું. તમે નાની કટોરી હોય એની ઉપર પણ આ રીતે બાસ્કેટ બનાવી શકો છો.
મેં અહીંયા નારંગીનું જે હોય જ્યુસ કાઢવાનું મશીન એનો ઉપયોગ કર્યો છે. તો હવે બધા જ આ રીતે આપણે લુવા બનાવી દઈશું અને દર વખતે થોડું થોડું તેલ લઈ અને ગ્રીસ કરી અને એની ઉપર લુવો મૂકીને આ રીતે કટોરી શેપના બાસ્કેટ બનાવતા જઈશું. જોઈ શકો છો, થોડું ગ્રીસ કરેલું હશે તો સરખી રીતે ઉખડી જશે, એટલે આ રીતે સિલિકોન બ્રશથી દર વખત થોડું થોડું ગ્રીસ કરી લેવાનું. તમે નાની કટોરીમાં પણ આ બનાવી શકો છો. મેં આ નારંગીના મશીનમાં બનાવ્યા છે એટલે સરસ એની ઉપર આર્ચ દેખાઈ રહ્યા છે. બાસ્કેટને હવે આપણે ગરમ તેલમાં તળવાના છે. અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે. મીડિયમ હોટ ઓઇલમાં એને સરસ ગોલ્ડન કલરના તળી લેવાના છે અને સીધે સીધું બાસ્કેટ તેલમાં આ રીતે મૂકી દઈશું અને થોડું એવું થાય કે એનો કલર બદલાયો છે, થોડું ફ્રાય થાય પછી એને પલટાવીશું. સરસ ગોલ્ડન કલરના એને કરી લઈશું. બાસ્કેટનો શેપ જળવાઈ રહે એટલે થોડુંક એને આ રીતે પહેલાં થવા દઈશું અને પછી એવું લાગે કે થોડો કલર એનો બદલાઈ ગયો છે પછી એને ઉલટાવીશું, એટલે એનો શેપ જે છે એ બગડી ન જાય. ફૂલી જાય તો બી વાંધો નહીં, એ પછી અંદર કેવિટી તો બની જ જતી હોય છે આપણને જોઈએ એવી. તો જો આ રીતે બાસ્કેટ આપણા બધા ગોલ્ડન કલરના તૈયાર છે. આ તળેલા બાસ્કેટ આપણે ટિશ્યુ પેપર ઉપર લઈ લઈશું, એક્સ્ટ્રા ઓઇલ બધું ડ્રેઇન થઈ જાય. બધા જ બાસ્કેટ આ રીતે આપણે મીડિયમ હોટ ઓઇલમાં તળવાના છે. ગરમ થયેલું તેલ અને આ રીતે સરસ રીતે ગોલ્ડન કલરના તળેલા બાસ્કેટ આપણા તૈયાર થઈ જાય એટલે પછી આપણે એને સર્વ કરવાના છે મસ્ત ઠંડા દહીં સાથે. તો જુઓ, બાસ્કેટ આપણા બધા તૈયાર છે અને હવે આપણે દહીં બનાવવાનું છે, જેના માટે એકદમ મોડું દહીં 3થી 4 ચમચી આ એક બાઉલમાં હું લઈ રહી છું, જેને સરખી રીતે આપણે સરસ સ્મૂથ કરી લેવાનું છે. ચમચીથી જ હું એને હલાવી ફેંટી અને સ્મૂથ કરી લઈશ. દહીં ખાસ મોડું હોય એનું ધ્યાન રાખવાનું છે. થોડું ખાટું દહીં હોય તો થોડીક તમે ખાંડ ઉમેરી અને એને ખટાશ ઓછી કરી શકો છો, કાં પછી થોડી મલાઈ પણ ઉમેરી શકો છો. હવે આપણે એની અંદર એડ કરી દઈશું જીરુંનો પાવડર 5 ચમચી જેટલો, એડ કરી દઈશું સંચળ એ પણ 5 ચમચી જેટલું, એડ કરી દઈશું લાલ મરચું એ પણ 5 ચમચી જેટલું. આ રીતે મસાલાવાળું દહીં આપણે બનાવવાનું છે. જેમ આપણે દહીંવડામાં બનાવતા હોય છે એ રીતે જ આ દહીં આપણે બનાવવાનું છે. તમે ઈચ્છો તો મરીનો પાવડર પણ થોડો એડ કરી શકો છો. દહીં આપણું તૈયાર છે. બસ આ બાસ્કેટને આપણે આ દહીં સાથે પીરસવાના છે. મરીનો પાવડર પણ મેં થોડો ચપટી એડ કર્યો હતો, જે ટોટલી ઓપ્શનલ છે. હવે આપણે આ બાસ્કેટ ચલો સર્વ કરીએ. આ રીતે એક પ્લેટમાં બાસ્કેટને પહેલાં ગોઠવી દઈશું, ઉપરથી દહીં મૂકી દઈશું.
દહીંની સાથે સાથે તમે ગળી ચટણી, મીઠી ચટણી, થોડા દાડમના દાણા વગેરે પણ રાખી શકો છો. મેં અહીંયા ફુદીનાના પાન, જે રિફ્રેશિંગ ઇફેક્ટ આપે છે સમરમાં, એ મેં એડ કર્યા. ખાવાની બહુ જ મજા પડી. એક ખાઈ તો જોયું તો ઓહ, બહુ ટેસ્ટી લાગે છે. ચાલો, એક પછી એક બધા બાસ્કેટ પ્લેટમાં ગોઠવી અને દહીં સાથે સર્વ કરી એની મજા માણીએ. રેસીપી બહુ જ સરસ છે, સિમ્પલ છે, ઓછા બજેટમાં તૈયાર થઈ જાય છે. મહેમાનો આવે એની સામે તમે આ રીતે બનાવેલા golden basket સર્વ કરશો તો તમારો સોટ્ટો પડશે અને બધાને ખાવાની બહુ મજા આવશે. રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. જોતા રહેજો સુપર સહેલિયા. ફરી મળીશું નવી રેસીપી અને નવી સહેલી સાથે. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો.